પારડીના પલસાણા ગામે પારડી પોલીસે મધ્યરાત્રિએ છાપો મારી સાત જુગારીયાઓને ઝડપ્યા. રોકડા, મોબાઈલ ફોન સહિત કુલ 40,060 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી જુગારધારા હેઠળ ગુનો નોંધ્યો. પારડી તાલુકાના પલસાણા ગામે પોલીસ દ્વારા ગત મધ્યરાત્રિએ કરાયેલા અચાનક છાપામાં સાત જુગારીયાઓને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 40,060 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીને બાતમી મળી હતી કે પલસાણા ગામે જોશીવાડ ખાતે હિરેનકુમાર સુરેશચંદ્ર જોશી પોતાના મકાનમાં ગેરકાયદેસર રીતે ગંજી પાનાની પત્તીઓ વડે હારજીતનો જુગાર રમાડે છે. બાતમીના આધારે પોલીસે ગત રાત્રિએ લગભગ 1 વાગ્યાના સમયગાળામાં છાપો મારી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ઘરના રસોડાના ટેબલ પર ચાદર પાથરી સાત જેટલા ઈસમો તીન પત્તીનો જુગાર રમતા જોવા મળ્યા હતા અને પોલીસે દબોચી લીધા હતા. પોલીસે સ્થળ પરથી મકાન માલિક હિરેનકુમાર સુરેશચંદ્ર જોશી સહિત છ જુગારિયાઓ નિમેશકુમાર અરવિંદભાઈ પટેલ, અસિત ઉર્ફે ગુરુ ચંદ્રકાંત દેસાઈ, હિરલ પરસોત્તમભાઈ ડોડિયા તેમજ ચિંતુ રઘુભાઈ નાયકા, યતીન દિલીપભાઈ દેસાઈ અને મુકેશ અશોકભાઈ પટેલને ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન પોલીસે દાવ પર મૂકેલા રોકડા રૂપિયા 900 અંગ ઝડતી કરી મળી આવેલા રોકડા રૂપિયા 17,660 તથા છ મોબાઈલ ફોનની કિંમત રૂપિયા 21,500 એમ કુલ રૂપિયા 40,060નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઝડપેલા જુગારીયાઓ સામે જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પલસાણા ગામે થયેલા આ પોલીસ છાપાના કારણે સ્થાનિક સ્થળે ભારે ચકચાર મચી છે અને પોલીસની સતર્ક કામગીરીની ચર્ચા ગામમાં ચાલી રહી છે.